કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. 1. જો તમને વધુ છીંક આવતી હોય તો તમારા હાથમાં સૂકી કોથમીર લો, તેને ક્રશ કરો અને તેને સૂંઘો. 2. જે મહિલાઓનું વજન વધારે છે તેઓએ દરરોજ તજનું સેવન કરવું જોઈએ. 3. વધુ સમય સુધી સૂવાથી યાદશક્તિ ઘટી જાય છે. 4. રાત્રે પેશાબ કર્યા પછી સૂવાથી કિડનીને ક્યારેય નુકસાન થતું નથી. 5. કડવા તેલથી માથામાં માલિશ કરવાથી જુમાથી છુટકારો મળે છે. 6. રોજ તરબૂચ ખાવાથી ક્યારેય કિડનીમાં પથરી નહીં થાય. 7. જમ્યા પછી ખજૂરનો દાણો ખાવાથી તમે હંમેશા સ્વસ્થ રહેશો. 8. રાત્રે ઓછું ખાવાનું સ્વાસ્થ્ય માટે હંમેશા સારું છે. 9. સવારે ગરમ પાણી પીવાથી પેટમાં ગંદકી જામતી અટકે છે અને પેટ હંમેશા સ્વસ્થ રહે છે. 10. ચણાની દાળમાં લીંબુ નીચોવીને ખાવાથી વજન ઓછું થાય છે. 11. જો તમને સૂકી ઉધરસની સમસ્યા હોય તો સેવિયાને દૂધમાં પકાવીને ખાઓ. 12. વાળને લાંબા અને જાડા બનાવવા માટે મહિલાઓએ ગાજર, પાલક અને આમળાને મિક્સ કરીને જ્યુસ બનાવીને પીવો. 13. જો તમે હંમેશા મજબૂત અને સ્વસ્થ રહેવા માંગતા હો તો સમયસર નાસ્તો કરો. 14. જો તમને એલર્જીની સમસ્યા હોય તો કાકડીને દહીંમાં ભેળવીને ખાઓ. 15. નારિયેળનું સેવન કરવાથી વ્યક્તિની ઓછી ઊર્જા અને આળસ દૂર થાય છે. 16. પાચનમાં બળતરા થતી હોય તો દૂધમાં ખજૂર નાખીને તેનું સેવન કરો. 17. રોટલી બનાવતા પહેલા તવા પર થોડું મીઠું હાંટવું, આ રોટલીને ફૂટતી અટકાવશે. 18. જો સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી રંગ કાળો થઈ ગયો હોય તો ચહેરા પર દ્રાક્ષનો થોડો રસ ઘસવો અને જ્યારે રસ સુકાઈ જાય ત્યારે ચહેરો ધોઈ લો. 19. એલોવેરામાં થોડી હળદર ભેળવીને ચહેરા પર લગાવો, તેનાથી ડાઘ દૂર થઈ જશે. 20. વધુ પડતું ઠંડુ પાણી પીવાથી શરીરમાં વધુ થાક આવે છે. 21. જો તમે તમારું આયુષ્ય લંબાવવું હોય અને હંમેશા સ્વસ્થ રહેવા માંગતા હો તો હંમેશા તમારી ભૂખ કરતા થોડો ઓછો ખોરાક લો. 22. પાચનને લીધે થતી પેટના દુખાવામાં છુટકારો મેળવવા માટે આદુનું સેવન કરો. 23. ઘણી બધી ખાટી વસ્તુઓ ખાવાથી વહેલું વૃદ્ધત્વ આવે છે. 24. રોજ દહીંનું સેવન કરવાથી મન તેજ થાય છે અને યાદશક્તિ વધે છે. 25. માથા પર તેલ લગાવવાથી ડહાપણ વધે છે. 26. ચણાની દાળને પીસીને ચહેરા પર લગાવવાથી ખીલ મટે છે.
27. માથા પર બચેલું માછલીનું તેલ લગાવવાથી વાળ જાડા થાય છે. 28. જો તમારા પેટમાં ગેસ હોય અથવા કબજિયાતની સમસ્યા હોય તો રોજ સવારે ખાલી પેટે લીંબુ પાણી પીવો. 29. ખજૂરને આખી રાત પાણીમાં પલાળી રાખો અને અઠવાડિયામાં 2 વાર સવારે ખાઓ, તેનાથી હૃદયને શક્તિ મળે છે. 30. જમતી વખતે ઠંડા પાણીનું સેવન ન કરો, તેનાથી ખોરાક ઝડપથી પચતો નથી. 31. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો કિસમિસના 11 દાણાને રોજ રાત્રે 1 કપ પાણીમાં પલાળી રાખો અને સવારે ખાલી પેટ તેનું સેવન કરવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. 32. લીંબુનું સેવન કરતી વખતે સક્રિય અને વધુ સારી રીતે રહેવા માટે ખાતરી કરો કે તમને દરરોજ પૂરતી ઊંઘ મળે છે. 33. જે લોકો દિવસમાં 2 વાર ખાય છે તે ક્યારેય બીમાર થતા નથી. 34. કોથમીર મન અને હૃદયને મજબૂત બનાવે છે. 35. ટામેટાનું સેવન કરવાથી શરીરમાંથી શુષ્કતા દૂર થાય છે અને લોહી શુદ્ધ થાય છે. 36. જો તમે ઈચ્છો છો કે તમારું મન તીક્ષ્ણ અને સારું રહે, તો ખાતરી કરો કે તમને દરરોજ પૂરતી ઊંઘ મળે છે. 37. ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવું નહીં અને તરત જ ઊંઘવું નહીં, આનાથી ખોરાક ઝડપથી પચતો નથી. 38. મહિલાઓએ દરરોજ દાડમના રસનું સેવન કરવું જોઈએ, આ તેમને હંમેશા યુવાન અને સુંદર રાખશે. 39. ઊભા રહીને પાણી ન પીવો, તેનાથી સાંધામાં દુખાવો થાય છે. 40. વધુ પડતા ઠંડા ખોરાકનું સેવન મગજને નબળું પાડે છે. 41. જો તમે તમારા શરીરને સ્વસ્થ રાખવા માંગતા હો, તો ખુલ્લી હવામાં ઊંડા શ્વાસ લો અને થોડો સમય ચાલો. 42. હાથ પગમાં સુન્નતા દૂર કરવા જાયફળના જાડા તેલથી માલિશ કરવાથી ફાયદો થાય છે. 43. હાથ અને પગમાં ખેંચાણના કિસ્સામાં લીમડાના તેલથી માલિશ કરવાથી દર્દીના હાથ અને પગમાં ખેંચાણ દૂર થાય છે. 44. ટામેટાનો રસ બારીક પીસેલા કાળા મરી અને રોક મીઠું ભેળવીને પીવાથી પેટના કીડાઓથી રાહત મળે છે. 45. ગલગોટાના પાનનો રસ વેસેલિનમાં ભેળવીને લગાવવાથી એડીની તિરાડ મટે છે. 46. સરસવના તેલ અને હળદરને ગરમ કરીને મોચવાળી જગ્યા પર લગાવો અને તેના પર એરંડાના પાન મૂકો અને પાટો બાંધો, તેનાથી મચકોડમાં આરામ મળે છે.
47. પેટના દુખાવામાં જીરું ખૂબ જ ફાયદાકારક છે અને તેને 2-3 ગ્રામ ગરમ પાણી સાથે ચાવીને ખાવાથી જલ્દી આરામ મળે છે. 48. એક ચમચી મધમાં થોડું પીસેલું કાળા મરી ભેળવીને ખાવાથી ખાંસીમાં ફાયદો થાય છે અને ઉધરસ જલ્દી મટે છે. 49. કાળી મરી સાથે શેકેલા ચણા ખાવાથી ઉધરસ મટે છે. 50. કરચલીવાળી જગ્યા પર કાકડીનો રસ લગાવો અથવા કાકડીના નાના નાના ટુકડા કરીને માલિશ કરો, તેનાથી કરચલીઓ દૂર થાય છે અને ચહેરા પરના ડાઘ પણ ગાયબ થઈ જાય છે. 51. ઉલટી થવા પર લીંબુનો રસ, ફુદીનો અને કાળું મીઠું પાણીમાં ઓગાળી લેવાથી જલ્દી આરામ મળે છે. 52. એક ગ્લાસ શેરડીના રસમાં એક ચમચી આદુનો રસ અને એક ચમચી ફુદીનાનો રસ ભેળવીને પીવાથી પેટ અને છાતીમાં થતી બળતરામાં રાહત મળે છે. 53. એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચમચી આદુનો રસ ભેળવીને કોગળા કરવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. 54. જો તમે વારંવાર લૂઝ મોશનની સમસ્યાથી પરેશાન છો, તો દાડમના દાણા કાઢીને થોડીવાર પછી ખાઓ, તેનાથી તમને આરામ મળશે. 55. લસણના રસમાં એક ચપટી મીઠું ભેળવીને પીવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. 56. જો પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો દહીંનું સેવન કરો. 57. આંખોમાં પાણી આવે તો બદામ અને એલચીને પીસીને ખાઓ. 58. જાસૂદના ફૂલ અને પાનને પીસીને તેની પેસ્ટ બનાવીને વાળમાં લગાવવાથી વાળ કાળા, જાડા અને લાંબા બને છે. 59. જો તમે તમારા ચહેરા પરથી ફ્રીકલ્સને દૂર કરવા માંગો છો, તો તમારા ચહેરા પર દરરોજ તાજી એલોવેરા લગાવો. 60. જવની દાળ ખાવાથી માનસિક નબળાઈ દૂર થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.